ગરબે ગુમતી ગોપ્યોની છેડતી ન કરતા નહીંતર જેલની હવા ખાવી પડશે એક સંપ્લાન દયા નવરાત્રીમાં છોકરીઓની છેડતીની ઘટનાઓને રોકવા માટે આ વખતે સુરત પોલીસે નવતર અભિગમ હાથ ધર્યો છે નવરાત્રી દરમિયાન છોકરીઓની છેડતીની ઘટના રોકવા માટે મહિલા પોલીસની ટીમ ટ્રેડિશનલ વસ્ત્રમાં ગરબા સ્થળો પર તૈનાત રહેશે એટલે કે તેમને જોઈને કોઈને પણ એ વાતનો ખ્યાલ નહીં આવે કે તે મહિલા પોલીસ છે આ રીતે તેઓ વધુ સારી રીતે છેડતી કરનારાઓને પકડી પઠવી પાઠ ભણાવી શકશે નવરાત્રીમાં મહિલાઓની સુરક્ષા માટે સુરત પોલીસથી જ ખાસ સંદેશ આપ્યો છે જેના પર કરીએ નજર સુરત પોલીસનો ખાસ સંદેશ તમે જ્યાં ગરબા ગરબા રમવા રમવા જવાના તેનું એડ્રેસ અને જેમની સાથે તે સાથીદારો મિત્રના મોબાઈલ નંબર તમારા પરિવારજનો આપી ગરબા રમવા જજો ગરબા રમવા જાવ ત્યારે આપના મોબાઈલ ફોનના સેટિંગમાં ગૂગલ લોકેશન ફીચર હંમેશા ઓન મોડ પર રાખો અજાણી અથવા ટૂંકા પરિચય વ્યક્તિઓ દ્વારા ઓફર કરાયેલ પીવાના પાણી કોલ્ડ ડ્રિંક્સ અને ખાદ્ય પદાર્થ ખાસો નહીં અજાણી કે અપરિચિત વ્યક્તિઓ સાથે સોશિયલ મીડિયા પર વ્યક્તિગત બાબતો ફોટોગ્રાફ્સ કે વિડીયો શેર ન કરો સોશિયલ નેટવર્કિંગ સાઇટ દ્વારા મળેલ વ્યક્તિઓની સાથે મુલાકાત કરતી વખતે યોગ્ય સતર્કતા દાખવજો ગરબા રમવા જાઓ ત્યારે પરિચિત ગ્રુપમાં જ રહેજો અજાણી વ્યક્તિ પાસે લિફ્ટ લેવાનું કે તેમને લિફ્ટ આપવાનું ટાળજો કોઈ પણ અજાણી કે અપરિચિત વ્યક્તિ સાથે એકાંત કે વાગુ જગ્યાએ ન જશો પોલીસ સ્ટેશનમાં કાર્યરત છે દરેક માં પાંચ થી છ કર્મચારીઓ કાર્યરત છે આ સી ટીમ આ વખતે નવરાત્રીમાં ટ્રેડિશનલ ટ્રેડિશનલ ડ્રેસ સાથે ગરબામાં રમશે અને અસામાજિક તત્વો જે કદાચ કોઈ માનસિકતા ધરાવતા હોય દાય દીકરીને કે કોઈ મહિલાને છેડતી કરવાની માનસિકતા ધરાવતા હોય તો તેમની પર દેખરેખ રાખશે અને જો એવા કોઈ તત્વો જણાઈ આવશે તો તેઓની વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરશે ટોટલી પાંત્રીસ થી સાડત્રીસ ટીમો છે દરેક ટીમમાં પાંચ પાંચ છ છ કર્મચારીઓ પૈકી ટોટલ એકસો થી એકસો લોકો અમા છે જે પણ અસામાજિક તત્વો છે અથવા છેડતી કરવાની અથવા તેવી પેરવીમાં હશે તેવા લોકોને ઉપર દેખરેખ રાખશે ને આ સીટીમ બધી જગ્યાએ દરેક ગરબા જ્યાં ગરબા રમાય છે એ ડોમ હશે કે પ્રાય પાર્ટી પ્લોટ હશે કે ક કમર્શિયલ ગરબા હશે કે શેરી ગરબા બધી જગ્યાએ ગરબા પણ રમશે ને ત્યાં પેટ્રોલિંગ પણ ફરશે અને મહિલાઓની વચ્ચે ટ્રેડિશનલ કપડામાં ફરીને આવા તત્વોની પણ નજર રાખશે